નમસ્કાર ખેડૂત મિત્રો, હું મેહુલ રામાણી સંકલ્પ એગ્રો સેન્ટર જસદણ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ આજે આપણે વાત કરવાની છે પાયાના ખાતર વિશે કે આપણા વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં મગફળીનું વાવેતર થઈ રહ્યું છે. મગફળીનું વાવેતર થઈ રહ્યું છે એટલે આપણે માનીએ કે ડીએપી બાર બત્રીસ સોળ, ડીએપી ફોસ, આ બધા ખાતરનો આપણે પાયામાં ઉપયોગ કરતા હોઈએ છીએ. વીઘે વીસ કિલો લેખે આપણે વર્ષોથી આ ખાતરનો ઉપયોગ પાયામાં કરીએ છીએ. પણ ખાસ એક પ્રેક્ટિસિસ એવી કરવાની હવે જરૂર છે કે વર્ષોથી જે આ રાસાયણિક ખાતર આપણે જમીનમાં નાખીએ છીએ કે આપણો છોડ એ પૂરેપૂરું છોડ લઈ શકતો નથી. એનું કારણ છે કે રાસાયણિક ખાતર છે એને ઓગળવા માટે, એટલે કે અલભ્ય સ્વરૂપમાં જમીનમાં આપણે નાખી તો દઈએ છીએ, પણ એને લભ્ય સ્વરૂપમાં આપણી જમીનમાં હવે એટલી કેપેસિટી રહી નથી કે એને અલભ્યમાંથી લભ્ય સ્વરૂપમાં ફેરવી શકે. એના માટે આપણે ખાસ કરીને કાર્બન છે, માઇકોરાઇઝા છે, આવા બધા ખાતરનો સાથે સાથે પાયામાં વાવવા માટે ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને જે કાર્બન નાઇટ્રોજનનો રેશિયો છે, તમને ખબર હોય તો જમીનમાં એક કાર્બન નાઇટ્રોજનનો રેશિયો હોય છે કે જે એક જેમ ત્રણનો રેશિયો હોય છે. એક જેમ ત્રણનો રેશિયો જો આ ના જળવાય તો જમીનમાં ગમે એટલા આપણે ખાતર નાખીએ એ ખાતર આપણે પૂરતા પ્રમાણમાં ઉપયોગ કરી શકતા નથી, એટલે કે જમીનમાં એ એમનું પડ્યું રહે છે અલભ્ય સ્વરૂપમાં. તો ખાસ કરીને જે આપણે ડીએપી બાર બત્રીસ સોળ, ડીએપી ફોસ આ બધા ખાતર નાખીએ એને થોડુંક ઓછું કરીને એની સાથે કાર્બન છે, માઇકોરાઇઝા છે, આ બધા ખાતરનો ધીમે ધીમે ઉપયોગ કરવાની હવે જરૂર છે, જેથી કરીને આગળના વર્ષોમાં આપણે આપણી જમીનને એક મહદ અંશે સુધારી શકીએ. જમીન સુધરશે તો પાછું આપણે ઉત્પાદનમાં ધીમે ધીમે એમાં વધારો કરી શકીશું. અત્યારે ઉત્પાદન ઘટવાના મેઇન કારણ એ છે કે દિવસે ને દિવસે વધુને વધુ આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીએ છીએ. રાસાયણિક ખાતરથી જમીન આપણી ક્ષારીય થતી જાય છે, તો એ જમીનને આપણે ધીમે ધીમે કાર્બન અને માઇકોરાઇઝાના ઉપયોગથી આપણે ધીમે ધીમે સુધારવાની ફરજ એ આપણી છે. એટલે બધા મળીને આપણે ડીએપી બાર બત્રીસ સોળ, વીસ વીસ જીરો તેર કે ડીએપી ફોસ કે જે ખાતર આપણે રાસાયણિક ખાતર જમીનમાં નાખતા હોય તેનું પ્રમાણ થોડુંક ઓછું કરીને તેની સાથે કાર્બન છે, માઇકોરાઇઝા છે, આ બધા ખાતરનો ધીમે ધીમે થોડોક ઉપયોગ કરીએ, જેથી કરીને જે ખાતર આપણે જમીનમાં નાખીએ છીએ, રાસાયણિક ખાતર આપણે નાખીએ છીએ, એ રાસાયણિક ખાતરને અલભ્યમાંથી લભ્ય સ્વરૂપમાં ફેરવે, જમીનનો કાર્બન નાઇટ્રોજનનો રેશિયો જાળવે, જમીનને ક્ષારમાંથી ધીમે ધીમે ઓછું કરતું જાય. એ બધું કરીને આપણા છોડને, આપણા જમીનને અને આપણને એક મજબૂત તંદુરસ્તી આપે એ માટે ખાસ કરીને ડીએપી બાર બત્રીસ સોળ, વીસ વીસ જીરો તેર, ડીએપી ફોસ આ બધા ખાતર જે આપણે વીઘે વીસ કિલો પર વીઘા આપણે વાપરતા હોય છે તેની જગ્યાએ દસથી પંદર કિલો પર વીઘા કરીને તેની સાથે અઢી વીઘે એક કાર્બનની પચાસ કિલોની બેગ આવે, એ કાર્બનની બેગ અને એક માઇકોરાઇઝા અઢી વીઘે પાંચ કિલો પાંચ કિલો પર એકર લેખે તેને અચૂકને અચૂક આપવું જોઈએ, જેથી કરીને આપણે આપણી જમીનને ભવિષ્યમાં એક સારા મુકામ સુધી લઈ જઈએ અને આપણી જમીનની ગુણવત્તા આપણે જાળવી શકીએ. તો ખૂબ ખૂબ આભાર.